Welcome back. બીઝેડના મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાને છોડાવવા માટે રોકાણકારો મેદાને. મહાકૌભાંડીના સમર્થનમાં આવ્યા કેટલાક રોકાણકારો. સાબરકાંઠામાં રોકાણકારોએ ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન પર છોડવા માટે આવેદન આપ્યું છે. જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદન આપીને વચગાળાના જામીનની માંગ કરી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા પૈસા પાછા આપતા હોય તો તેમને જામીન આપવા જોઈએ, રોકાણકારોનું આ કહેવું છે. તમે મિલકતો તેમની સીઝ કરી તો અમને પૈસા પાછા કઈ રીતે મળશે? ભૂપેન્દ્રસિંહ ઝાલાને છોડો અને પૈસા પાછા અપાવો તેવી રોકાણકારોની માંગ છે. બીઝેડ પોન્ઝી સ્કીમ કૌભાંડમાં હજી પણ તપાસ ચાલી રહી છે. મહાકૌભાંડીની હાલમાં જ મિલકતો સીઝ કરાઈ હતી.
અને મારા પૈસા રેગ્યુલર દર મહિનાની પાંચ તારીખે મળી જ જતા હતા અને પાંચ તારીખની ચાર થતી હતી, પણ કદી પાંચની છ નથી થઈ આજ સુધી. તો અમને વિશ્વાસ છે કે અમારા પૈસા ત્યાં સેફ જ હતા અને સેફ જ છે. અને ભૂપેન્દ્રસિંહ ઝાલાને જો જામીન આપવામાં આવે અને એ બહાર આવશે તો અમારા પૈસા અમને પરત મળી જ જશે. અને એટલા માટે હું સરકારને વિનંતી કરું છું કે જેમ બને એમ જલ્દી ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન આપવામાં આવે અને આ બધા જ રોકાણકારોનું હિત એમાં જ છે. તો તમે જો રોકાણકારોના હિતમાં જ બધો નિર્ણય લેવા માંગતા હોય તો ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન જેમ બને એમ ઝડપથી આપો, કેમ કે અમે તો એની જ રાહ જોઈ રહ્યા છીએ.
આ સીઆઈડીની એક ભૂલના કારણે, કારણ કે સીઆઈડી વાળાએ શું કર્યું સાહેબ, ભૂપેન્દ્રસિંહ સાહેબે તો રેગ્યુલર પૈસા આપ્યા છે, કોઈ દિવસ પાંચની છ તારીખ થવા નહીં દીધી, બરોબર. પણ સીઆઈડી વાળાએ ખોટી રીતે એમને પોતે આરોપી બન્યા છે અને ભૂપેન્દ્રસિંહને અંદર લીધા છે ટોચમાં, બરોબર. હવે એમની જમીન ટોચમાં લેવાની કઈ રહ્યા છે. આજે બે હજાર તેરની અંદર પીએસીએલ કંપનીના ઉપર એફઆઈઆર થઈ, એના પૈસા હજુ નહીં આવ્યા અને એની જમીન જપ્ત કરવાનું કઈ પૈસા નહીં આપ્યા, તો આ ભૂપેન્દ્રસિંહની જમીન ટોચમાં લઈને પૈસા કઈ રીતે આપશે?
જો અમારા એકાઉન્ટ ફ્રીઝ કરેલા છે એ અનફ્રીઝ કરવામાં આવે ને અમને જામીન આપવામાં આવે તો અમે રોકાણકારોના પૈસા ચૂકવી દેવા માટે તૈયાર છીએ. એટલે અમારી સરકાર પાસે એટલી જ માગણી છે કે જે વ્યક્તિ પૈસા આપી દેવા માટે તૈયાર છે તો એ વ્યક્તિને જેલમાં પૂરી કેમ રાખ્યો છે? બીજું, હમણાં સરકારે એમની પ્રોપર્ટી સીઝ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે, એની સાથે પણ અમને વાંધો નથી. સરકાર જે ટેકનિકલ કારણોસર આગળ વધે એમાં અમને કોઈ વાંધો નથી, પણ સીઝ કર્યા પછી રોકાણકારોના પૈસા કેટલા સમયમાં આવશે એની પણ કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ને સૌથી વિશેષ એ છે કે જે વ્યક્તિ પૈસા આપવા તૈયાર ન હોય અને ભાગેડું હોય કે ભાઈ પૈસા આપ્યા વગર ભાગી જાય તો એની પ્રોપર્ટી સીઝ કરો, બરાબર છે.